હેલો ફ્રેન્ડ, જય સોમનાથ, જય ગોપાલ બધાને. Welcome to my cooking. કેમ છો બધા, મજામાં? ને આજે આપણે બનાવવાના છે તે છે તે થાબડી પેંડા બનાવવાના છે, તે જામવાડાના પ્રખ્યાત પેંડા છે તે આપણે બનાવવાના છે. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે. અહીં આપણે છે તે થાબડી પેંડા બનાવવા માટે થઈ અને અહીં આપણે છે તે એક લીટર દૂધ લીધું છે. તો તેને પહેલાં તો આપણે એક તપેલીની અંદર છે તે નાખી દેવાનું છે. તો અહીં આપણે છે તે એક મોટી તપેલી લીધી છે, તેની અંદર આપણે દૂધ બધું નાખી દઈએ આ રીતે. અહીં કે આપણે ફૂલ ફેટવાળું દૂધ આવે છે તે લીધું છે. હવે તેને આપણે ગરમ થવા મૂકી દઈશું પહેલાં તો ગેસ ઉપર. અહીં તમે જોઈ શકો છો કે આપણે ગેસ ઉપર તેને ચાલુ કરી દીધો છે અને ગરમ થવા મૂકી દીધું છે. તો ગેસ ઉપર દૂધ ગરમ થાય એટલે પછી આગળ તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો, આપણે તેને છે તો આપણે તવીથાની મદદથી છે તેને આપણે આ રીતના હલાવતું રહેવાનું. થોડું થોડું ગરમ થાય પછી અને પછી થોડુંક ઉફાણે આવે દૂધ, પછી આપણે તેની અંદર નાખવાનું છે. તે કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવવાની છું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને ઉફાણે આવી ગયું છે. તો તેની અંદર હવે આપણે છે તે નાખવાની છે. અહીંયા આપણે છે નાની એક ચમચી જેટલી ફટકડી લીધી છે તે નાખી દઈએ અને દૂધને આપણે ફાડી નાખવાનું છે. તો તેને આપણે આ રીતના આપણે હલાવતા રહેશું અને એટલે છે દૂધ ફાટી જશે અને તેને આપણે સખત હલાવતું રહેવાનું છે. હવે હવે તમે જોઈ શકો છો કે તરત જ આપણું દૂધ છે તે ફાટી ગયું છે આ રીતના. તો હવે છે તેને આપણે હલાવતા રહીશું અને પાણી જે છે તેને આપણે બારી નાખીએ પહેલાં તો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે આ રીતના દૂધમાંથી છે તે નીકળતું છે દૂધ ફાડવામાં. તે હવે છે તે થોડુંક જ રહ્યું છે, તો તેની અંદર અહીં આપણે છે તે ખાંડ નાખી દઈશું. તો ખાંડ આપણે છે તો અહીં આપણે લીધી છે તે છે તો આપણે એક લીટર જેટલું આપણું દૂધ હોય તો આપણે એંસી ગ્રામ જેટલી આપણે છે તે ખાંડ નાખવાની, સાચી નહીં નાખવાની. તો આ રીતના આપણે ખાંડ બધી નાખી દીધી છે. હવે તેને આપણે મિક્સ કરી લેશું, કેમ કે હવે છે ખાંડમાંથી પાણી વસૂટશે એટલા માટે થઈને. હવે તેને આપણે ફરી પાછા આપણે તેને આ રીતના હલાવતા જશું એટલે ખાંડ ઓગળી જાય અને પાણી પણ વસૂટશે, તેને પણ આપણે ભરવા દઈએ પાણીને પણ. આ રીતના હલાવતા રહેશું. તમે જોઈ શકો છો કે આની અંદરથી આપણે છે તે થોડું ઘણું જ આપણે છે તે ખાંડને છે તે ઓલી કરી હતી, તેના અંદરથી પાણી રહ્યું છે. તો હવે તેને આપણે છે તે આગળની પ્રોસેસ કરી નાખીએ. હવે આને રહેવા દઈશું, એક સાઈડમાં થવા દઈએ, હવે હલાવવાનું નથી. તમે જોઈ શકો છો કે આપણે બે મોટી ચમચી આપણે ખાંડની લીધી છે અને તેને આપણે ગરમ થવા દઈશું, કેમ કે આપણે થાબડી પેંડા બનાવવા માટે થઈને પહેલાં તો આપણે આ રીતના તેને પાણી નાખ્યા વગર ખાંડને ઓગળવા દેવાની છે આ રીતે.
આ રીતના આપણે કરશું એટલે છે તે ખાંડ ઓગળી જશે ને કોફી કલરની થઈ જશે, એટલે થાબડી પેંડામાં આપણે પરફેક્ટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આ રીતની આપણી છે તે થઈ ગઈ છે ખાંડ. તો હવે તેને આપણે નાખી દેશું. અહીં આપણે જે આપણે બનાવીને રાખી છે દૂધમાંથી તેની અંદર આ રીતે, કેમ કે તેની અંદર છે તે થાબડીનો કલર આવી જશે. તો આ રીતના હવે ગેસને ફરી પાછું આપણે ચાલુ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના હલાવતા જશું. એટલે સેમ જેમ છે તો આપણે જે સાસણીનો કલર કરેલો છે તે જ રીતે આપણે આમાં કલર પણ નાખવાની જરૂર નહીં પડે અને તે છે તે પરફેક્ટ એવો આપણે છે થાબડી પેંડા બની જશે. આ રીતના જે અહીં આપણે સાસણી છે તે ઓગળી જશે તેમ આ રીતના હલાવતા રહીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આની અંદર છે તે ખાંડ નાખી હતી ઉપરથી એકદમ ચાસણીવાળી, તે તમે જોઈ શકો છો કે થાબડીનો પેડો પેંડાનો કલર લઈ આવ્યા છે. તો તેની અંદર આપણે નાખી દઈશું. હવે જે મિલ્ક પાવડર છે તમે નાખવા માંગતા હોય તો નાખી શકો છો, નકર સ્કાઈપ પણ કરી શકો છો. પણ આપણે તે નાખી દઈએ, માત્ર આપણે એક ચમચી જેટલો જ નાખવાનો છે, ઝાઝો નથી નાખવાનો પણ, કેમ કે હવે આપણે નાખીએ છીએ એટલે તો છે તે એકદમ છે તે સરસ મજાના જે બજારમાં હોય છે ને તેવા જ આપણા પેંડા બને છે. આ રીતના હવે તેને આપણે છે તે સારી રીતના મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે થઈને આપણે હલાવશું એટલે છે તે સરસ મજાનું આપણે છે તે રેડી થઈ જશે પેંડા. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે સરસ મજાનો છે તે રેડી થઈ ગયા છે પેંડા બનાવવા માટે. તો હવે તેની અંદર આપણે એલચી લીધી છે તે આપણે નાખી દઈએ આ રીતના, અને હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેશું અને ગેસને આપણે ઓફ કરી દઈએ અને નીચે ઉતારી લઈએ આને. તે આપણે પેંડાનો માવો તૈયાર કર્યો છે તે, મતલબમાં કે જે અત્યારે તને થાબડી જ કહેવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો આપણે ડીશ લીધી છે તેની અંદર આપણે આ રીતના આપણે ઘી નાખી દઈશું. હવે તેને આપણે છે તે સારી રીતના છે આ રીતના બધામાં ફેલાવી દઈએ. અને હવે છે તેને આપણે છે તે અહીં આપણે જે તે થાબડી છે તે આ રીતના રાખી છે પેંડા બનાવવા માટેની, તેને આપણે નાખી દઈશું અંદર ડીશમાં આ રીતે. પછી તેને આપણે પાથરી દઈએ થાબડીને. હા, તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના થાબડી નાખી દીધી છે. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે સરખી કરી નાખીએ, એક સરખું લેવલ કરી નાખીએ આ રીતે. એટલે છે તે થોડી વારમાં ઠંડુ થઈ જાય ફટાફટ, એટલા માટે થઈને.
આ રીતના અહીં તમે જોઈ શકો કે એક સરખું લેવલ આપણે કરી નાખ્યું છે. તો હવે તેને ઠંડુ થવા દઈએ. હવે આપણે છે ત્યાં ઠંડુ થઈ ગયું છે, તો આપણે છે તો આ રીતનું આપણે પેંડા બનાવવા માટે થઈને અહીં આપણે લીધું છે. તમે છે તે બોટલનું પણ છે તે ઢક્કણ આવે છે તેનું પણ તમે લઈ શકો છો, કોઈ પણ રાઉન્ડ શેપવાળું. અને તેને આપણે ઉપર છે તે ઘી લગાવી દીધું છે આ રીતના. હવે તેને આપણે આ રીતના આપણે પેંડા પાડી લેશું આ રીતના કરીને. કેમ કે આ છે તે જામવાળાના પેંડા હોય છે, કેમ કે જામવાળાના પ્રખ્યાત પેંડા છે તેવા જ આપણા પેંડા બને છે. હવે તેને આપણે આ રીતના કરીને હવે તેને આપણે બહાર કાઢી આ રીતે તેને આપણે બહાર કાઢી લઈએ આ રીતના કરીને, કે એકદમ ટેસ્ટી એવા જ આપણા પેંડા બને છે આ રીતે. હવે આપણે તેને છે તો આ રીતના આપણે છે તે મથવાનો છે અંદર, કેમ કે આપણે છે તો આ ઢક્કણની મદદથી છે તેને બહાર કાઢ્યા બાદ તેને આ રીતના આપણે મથી લઈએ થોડી વાર. આ રીતના કરશું એટલે એકદમ છે તો આપણે પેંડાનો શેપ આપણે આપી શકીએ છીએ, જે આપણે થાબડી પેંડા બનાવીએ છીએ તેનો. આ રીતના કરીને આ રીતના કરતું જવાનું, એટલે ઓરિજિનલ આપણી જે થાબડી પેંડા મળે છે તેવો જ આપણો છે તે થાબડી પેંડા બની જાય. આ રીતના કરશું એટલે જેમ તમે મથો છો તેમ તમારા પેંડા છે તે ફાટતા નથી અને છે તે સરસ મજાના બની જાય છે, બજારમાં મળે તેવા. અહીં તમે જોઈ શકો છો કે આપણો પેંડો છે તે બનીને રેડી થઈ ગયો છે, કેવો સરસ મજાનો ઉપર ને નીચે પણ તમે જોઈ શકો છો. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો ને આ રીતના આપણે બધા પેંડા બનાવી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણા પેંડા છે તે બનીને રેડી થઈ ગયા છે. હવે તેની ઉપર અહીં છે તો આપણે આ રીતના છે તે આપણે કાજુ મૂકી દેવાના છે. અહીં જો તમે કાજુની જગ્યાએ છે તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય છે તે પણ તમે લગાવી શકો છો. અને આ રીતના છે તે જે જામવાળાના પેંડા હોય છે તેવા જ આપણા છે તે થાબડી પેંડા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ પેંડા કેવા લાગે છે તે, કેમ કે આપણે રક્ષાબંધન માટે થઈને આપણે સ્પેશિયલ બનાવ્યા છે આ રીતના સ્પેશિયલ દૂધના થાબડી પેંડા આવે છે તે. અને આ રીતના છે તે આપણે અડધી કલાકની અંદર છે તે આપણે આ પેંડા બની જાય છે. અહીં તમે જોઈ શકો છો આપણે પરફેક્ટ માપ સાથે આપણા છે તે પેંડા બનાવીને રેડી કરી નાખ્યા છે. તો તમે પણ ચોક્કસ બનાવજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.